હેલો દોસ્તો, રામ રામ ને સીતારામ, જય શ્રી કૃષ્ણ બધાને. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? અમે પણ મજામાં છે ને અમારા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત કરે છે. તો જ્યાં આપણે સવારનું બધું કામકાજ કરી નાખ્યું છે, છોકરાને પણ નિશાળે મોકલી દીધા છે ને અમારે નેન્સી બેન રિહાણા હતા, મારે નિશાળે જવું છે સંજના હારે. તો એને સંજના હારે હું કહું તારે તમને અત્યારે ન બેહાડે, સાહેબ ન રાખે, નાના છોકરાને હજી ન રાખે, અમારે હજી ત્રીજા વર્ષમાં હાલે છે. તો એને પછી આપણે એને દુકાને ઘડીક વાર લઈ ગયા તો કે મારે મમ્મી મેગી ખાવી છે. તો એની હાટો અમારે બપોર થઈ ગયા છે, તો મેગી પણ બનાવવાની છે. એ ઘડીક વાર રમે છે, જો એ કેવું એનું રમવાનું છે હું તમને બતાવું. જો આમાં નેન્સી બેન રમકડા જો પાણા ને એવું બધું છે રમવાનું. કા નેન્સી, આવું બધું હોય રમવાનું? હે, એવું ન રમાય પથ્થરને જો ફગાવા મણી, જો એવું થોડું રમાય કા? મેગી ખાવાની છે, મેગી ખાવાની છે. હવે નથી, નથી હો, હવે નથી, ફગાઈ દીધું ને. હાથમાં ડુંગળી છે હે? તો આપણે મેગી બનાવી નાખી, તું રહીને તા એની હાટું મેગી લાવી હતી. ઘડીક વાર હોતી હતી ને તે અમે મેગી લાવ્યા ને મેગી બનાવવાની છે આપણે. પછી મેગી બનાવીને બપોરે આમ થાય, બપોરે પણ થઈ ગયા છે અમારે, 1:30 વાગી ગયો છે આમ તો. મોડો વિડીયો વ્લોગ બનાવ્યો ને આપણે જો મેગી પણ લાવ્યા છે ને આવી મેગીનું પેકેટ પણ છે જોવા. ને આ છે કઈ કંપની, બાલાજીનું લાગે છે, બાલાજી વેફર્સ. તો આપણે આ મેગી બનાવવાની છે, આજે જ લાવીશું આવી નવી પણ આવી લાગે, નકર આવી હતી નહીં, પહેલાં પીળી આવતી. તો આમાં નેન્ચી આટલું મેગી બનાવી નાખું ને તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો, તમને આગળ પણ બતાવશું. તો હું તમને બતાવીશ અમે મેગી કેવી રીતે બનાવીએ એમ. હો દોસ્તો, તો આપણે તપેલીમાં પાણીને એવું લેવાનું છે, પાણી એવું લઈ લઈએ. તો પાણી લેવા જઈએ, પાણી એમાં જ છે, આમાં ગોળામાંથી લેવાનું છે આપણે. હમણાં જ મેં પાણીનો ગોળો ભર્યો તો આપણે જો આવો છે દેશી ગોળો, આવો ગોળો છે ને અમારે આવું રસોડું છે. જો કેવું છે જો દોસ્તો, આવું છે કાંઈક નજારો અમારા રસોડાનો. કેમ કે પહેલાંનું બધું બનાવેલું હોય કે એટલે એવું જ હોય ને. અમારે બનાવવું છે પણ કાંઈ એટલો બધો ફેર છે નહીં, નકર તો બનાવીએ. ને જગ્યા એવું છે, એટલી જગ્યા છે અમારે. ને આ બાજુની જગ્યા છે ને આ સાઈડની જગ્યા છે, આ એ બધી રોડ કાંઠે છે, તો ગમે ત્યારે રોડ પણ નીકળે તો એ નીકળી જાય, ત્યાં સુધી વાપરીએ એમ. તો આપણે મેગી બનાવી નાખીએ. અમારા વ્લોગમાં બન્યા રહેજો, તમને બતાવશું અમે કેવી રીતે બનાવીએ. અમારે સિમ્પલ ને સાદી બનાવવાની છે નેન્સી હાટું. કા નેન્સી? તો આપણે નેન્સી હાટું બનાવી નાખીએ. તો જો મિત્ર, આપણે છે ને મેગીનું પાણી મૂકી દીધું છે આમાં, ને પાણી પણ ગરમ થઈ ગયું છે સગડી માથે. આપણે એમાં નાખવાની છે મેગી.
મેગી અમે કારક જ ખવડાવ્યા, કેમ કે આ એને રોજ ન આવું ખવડાવીએ, કારક કારક હોય નહીં ને ત્યારે ખવડાવી દઈએ. તો આપણે જો આમાં મેગી નાખી દીધી છે. હા, નાખી દીધી મેગી. તો આપણે થોડુંક ધીમું રાખીએ એટલે થોડીક તો ઘડીક વાર બફાવા દઈએ, કેમ કે એને મોળી ખાવાની છે. અમારે એમાં ટમેટા કે ડુંગળીને એવું નાખવા ન દે ને એવું ખાઈએ નહીં. આપણે નાના છોકરા હાટું બનાવવાની હોય કે એટલે તો આપણે એ બને ત્યાં સુધીમાં બીજું કામ કરવાનું છે. નેન્સી બેન જો રમ ભાઈ ડુંગળી કાપે, જો વાગી જશે સાકું. જો એક ફેરી વાગી ગઈ હતી. ક્યાં વાગી ગઈ હતી? હાથમાં વાગી ગઈ હતી ને? હે, તો ધ્યાન રાખજે પાછી વાગે નહીં. જો એ ડુંગળી મોળે, જો જો આમાં નેન્સી બેન ડુંગળી મોળે, કેવું કામ કરે જો તો. વગાડવાનું હોય ને એવું જ કામ કરે. રમે એવું પાછું એને રમવાનું કેવું, સમસાન વાટકને એવું લઈને બેસી જાય કારક. તો મેગી તો હું ખાવા નહીં આપું હો. તો આપણે જોઈએ ઉફાળ તો આવી ગયો છે. પછી એમાં આપણે નાખવાનું છે આ મસાલો, બીજું કાંઈ નથી નાખવાનું. જો આ મસાલો છે ને આમાં સગડીમાં આપણે બફાય છે. તો આપણે બની જાય ત્યાં સુધી એમાં મારા વ્લોગમાં બન્યા રહેજો. જેમાં મસાલો પણ અલગ આવેલો છે, હું તમને બતાવું મસાલો કેવા કલરનો છે. લાલ કલરનો, જો કેટલો લાલ ચટક છે હો. પીળા કલરની આવે એમાં ગળ્યો મસાલો આવે, તીખો હશે મને એમ લાગે. આપણે નવી મેગી આવેલી છે, આ નવું તીખી, પહેલાં આવી આવતી લાલ કલરની. આપણે મેગી હમણાં તૈયાર, આપણે મેગી તૈયાર થઈ ગઈ છે. હું તમને બતાવું, આપણે સાદી સિમ્પલ બનાવી છે અને કોને કોને ભાવે જરાક કહેજો પાછા કોમેન્ટ કરીને. તો હું તમને બતાવું, આપણે સાદી સિમ્પલ બનાવી નાખી છે, કેમ કે આમાં નેન્સીને ખાવાની હોય કે એમના માટે બનાવી છે. એને બધી વસ્તુ નાખેલી ભાવે નહીં એટલે આપણે બનાવવી પડે મેગી. જો નકર તો બનાવીએ નહીં અમે, ટમેટાને એવું બધું નાખીએ. તો હાલો નેન્સીબેન, આપણે ખાવાનું છે કે હે ખાવાનું છે? જો અડી ન થતી, ગરમ ગરમ છે ને તો ખાવી છે તો વાટકા ને એવું બધું લાવો. વાગી ગયું? હું વાગ્યું? હે ના, હું વાગી ગયું? ચાકુ વાગી ગઈ તો ન રમતી હોય ચાકુથી. હાલો તો બધાય ખાવા એમ કેતો નેન્સી. એને રમવાનું કેવું છે? ત્રણ પાટલા જો લાઈનમાં ગોઠવી દીધા, ઢીંગાને પણ હુરાવી દીધો છે ને હવે મેગી પણ એને ખાવાની છે. કાં ફગાઈ દીધો એને ઢીંગોય ફગાઈ દીધો ને હવે અમે મેગી એને ખવડાવવાની છે. તો હાલો આપણે એને ખવડાવી લઈએ. તો દોસ્તો, જો આપણે મેગી તૈયાર થઈ ગઈ ને આમાં નેન્સી બેને પણ બહુ ઉતાવળ છે, મારે મેગી ખાવી છે. કા નેન્સી? મેગી જો અડધી ખાઈ ગઈ ને થોડીક રહેવા દીધી. તો જો એને કેટલી બધી ઉતાવળ છે ને આપણે આમાં જો મેગી બનાવી છે એની હાટું સ્પેશિયલ. કા બહુ ભાવે તને? હે, કેવી? એવી એવી નહીં? હે, બીજી લેવી. એમાં નેન્સી બેને મેગી તૈયાર થઈ અને હવે અમે ખાવાનું, બપોર થઈ ગઈ છે ને અમારે ખાવાનું બાકી છે. ને અમે એને થોડું ખવડાવી ને આપણે છે જ ગરમ ગરમ રોટલો પણ બનાવ્યો છે. ને આજે મેં ડુંગળી બટેકાનું શાક બનાવ્યું છે. ને આમાં છે ફુલેવરનું શાક. જોવો દોસ્ત, છાશ બરણીમાં છાશ છે ને આમાં નેન્સી બેન તો ગાંડા થઈ ગયા છે ને બહુ ભાવે એટલે લાવો એને વાટકામાં દેવાની છે. તો હાલો અમે જમી લે, તમારે મેગી ખાવી તો આવી જાઓ. તો જો મિત્રો, આપણે ખેતરમાં આવી ગયા. નેન્સી બેનને હુરાઈ દીધા છે અને મેગીને એવું ખાઈ લીધું ને પછી એને હુર આવીને આપણે ખેતરમાં જોવા આવ્યા. કેમ કે અમારા ખેતરમાં અમારે આને ખોદી નાખેલું છે ને બધું બકાલ હતું એ કાઢી નાખ્યું ને જે જોતું હતું એટલું રહેવા દીધું ને આ ખોદીને ફરીથી પાછું અમારે સોંપવાનું છે. તો તમને બતાવું અમે ખેતરમાં જો કેવી રીતે ખોદી નાખ્યું. તો આપણે જો એને કાલ ઘરે હતા ને અમારા સાહેબ, તો એને ખેતરમાં ખોદી નાખ્યું ને હવે ફરીથી નવેસરથી અમારે બકાલું કરવાનું છે. આમાં બકાલું પાછું ખાવા પૂરતી થઈ જાય ને ઉનાળામાં ને એમ. તો આમાં ખોદી નાખ્યું ને પછી આપણે ડુંગળીને એવું પણ સોંપવાનું છે. તો તમને બતાવો, અમારે જો કેરા કર્યા છે ડુંગળી સોંપવાના ને વાલોરમાંથી ફૂલ આવવા માંડ્યા. જો આમાં ફૂલ આવવા માંડ્યા વાલોરમાંથી. જો હવે વાલોર આવવાની છે આમાં, કેમ કે ફૂલ બેઠા એટલે વાલોર આવે જ તે. ને આમાં મરસાઈથી જો આમાં નાની નાની રીંગણી છે ત્યાં મરસા આવવા માંડ્યા. જો છે ટેક ટેક છોડવા છે રીંગણીના, પણ હજી એમાં કંઈ આવતું નથી. તો હવે એ ખોદી નાખ્યું છે ને હવે આમાં અમે ડુંગળી ને લસણ સોંપવાનું છે અમારે. તો એના કેરા પણ કરી નાખ્યા. જો તો આમાં કેરા કરી નાખ્યા છે. જો દોસ્તો, ને આ છે 3 વાગ્યાનો નજારો છે, તમને બતાવું. સૂર્ય ભગવાન ક્યાં ઠેઠ ચડી ગયા છે. જો ત્યાં તે 3 વાગ્યાનો નજારો છે, તમને સાંજનો નજારો બતાવી દઉં. જો કેવો તડકો છે. ને અમારે ગામમાં કોઈ માણા નથી અત્યારે, એવું છે, ઓછું માણસ છે, લગ્ન કરવાવાળા હોય પણ આમ ઓછું એમ. આવું છે અમારા સાંજનો નજારો. ને આ કેરા પણ કરી નાખ્યા છે, હવે સોંપવાની છે ડુંગળી. હવે આપણે ડુંગળી સોંપવાની છે. હવે ઘરે રહે ને ત્યારે થાય, કેમ કે એકલાથી થાય નહીં, થાય એકલા એકલા પણ વાર લાગે એમ. ને પાછું હારે પાણી પાછું જોવે ને, આપણે સોંપી દઈએ, સોંપી તો નાખીએ, પછી પાછું પાણી પાવું જોવે ને. એટલે કાલનો પાણીનો વારો હશે તો કાલે એવું લાગે તો સાંજના થોડીક સોંપીને પછી કાલનો પાણી વારો આવે એટલે આપણે એમાં પાવા થાય ને. તો જો તડકો એટલો પડે છે. એમાં નેન્સી બેન હુતા હશે તો થોડુંક આપણે કામ કરી વાળીએ.
જો મિત્રો, આપણે છે કે ખેતરમાં આવ્યા છીએ કે નેન્સીબેન હુતા છે, તો એકલા એકલા કાંઈ ગમતું નહોતું, એટલે અહીંયા ડુંગળીના કેરા કરેલા હતા ને આપણે થોડોક રોપ પણ પડ્યો હતો, હું કોલેને સોંપી દઉં. તે અહીં થોડોક સોંપવા લાવીશું ને આપણે જેટલામાં થાય એટલામાં સોંપવાનો છે. તો જો અહીંયા મેં સોંપવાનું પણ શરૂ જ કરી દીધું છે. આમાં છે એટલો નાનો નાનો રોપ છે, તો થઈ જાય ને ખાવા પૂરતી આપણે ડુંગળી. તો થોડોક પડ્યો છે, તો આમાં સોંપી દઈને આપણે ખાવાની પણ થઈ રહે ને એમ. તો અહીંયા કેરા કરી દીધા છે, તો આપણે આખો દી નવરા જોઈએ તો શું કામ હોય, તે થોડુંક કામ કરી નાખીએ એમ. ને મેં જો આવી રીતે સોંપી છે ને તમે કેમ સોંપતા હોય તો જરા કોમેન્ટ કરીને કહેજો મને. તો જો મને તો આવી રીતે આવડે, કેમ કે મને બહુ ફાવતું નથી ખેતરનું કામ. ને અમારે કાંઈ પહેલાં ખેતર હતું નહીં, આ તો અહીંયા આવીને બધું કરું છું. ને કપાસ ને એવું તે પહેલાં આવડતું નહીં, બધું હવે આવડી ગયું છે. ને આપણે ખેતરનું કામ એ થોડું થોડું કરીએ છીએ અને બહુ ફાવતું નથી. આ તો થોડું આમ ખેતરની બહુ જાણકારી નથી મને, એટલે આપણને બહુ ફાવતું નથી ખેતરમાં. એવું છે, થોડુંક જે થાય એ કરીએ એમ. બીજું કંઈ આવડે તો આપણે કદાચ કરી નાખીએ. તો આપણે આગળ પણ તમને બતાવશું અમે. એટલું આપણે કેરા જેટલા સોંપાય ત્યાં સુધી સોંપી દઈએ એમ. તો અમારા વિડીયોમાં તમે પાછા બન્યા રહેજો. આમાં નેન્સીબેન હમણાં જાગી હોત ને જાહે. ઓકે દોસ્તો, તો જો આપણે ડુંગળી થોડીક સોંપી તો આમાં નેન્સીબેન જાગી ગયા, પછી કાંઈ સોંપવા દીધી નહીં, એટલે થોડીક મૂકી દીધી એમના. ને જાગી ગયા એટલે રોતા હા ઘડીક વાર. તારી બકાલાવાળા વેટા કે તો આપણે બકાલો લેવા ગયા તો આમાં નેન્સીબેનને કેળું ખાવું, તો એને કેળું લઈ લીધું કા. તો જો અમારી બેન ભાઈ કેળું ખાય છે મોઢા કા, તો ત્યારે વગા મૂડ કા. તો કેટલા દાંત કાઢે લે ગાંડી, અત્યારે નખરા કરે. ઓસ ધીમે ધીમે ખા. પછી આપણે બકાલામાં પાછું બટેકા લીધા અને આપણે તુર લીધી, એટલે બહુ મોંઘું બકાલું છે એ વાત પૂછવામાં. જો આપણે બટેટા લીધા 20 રૂપિયાના અને આપણે તુર લીધી છે શાક બનાવવા સાંજે, એવું છે. મોંઘું બહુ બકાલું છે ને વટાણા તો 40ના 250. તો ભાવ કાંઈ પૂછાતો નથી બકાલાનો, એટલે અમારે સોંપવું પડે બકાલું, નકર તો થાય નહીં. આમાં નેન્સીબેન રમતે પણ ચડી ગયા એક કેળું ખાઈને કા નેન્સીબેન? હે જો નખરા કરે છે. એટલે ઉરુ હાલો આવશે, લ્યો ઊભી થઈ જાય. હાલો પછી આપણે ક્યાં જવાનું છે? દુકાને જાવું કે શિવામાં આવે? હમણાં શિવામાં આવે, અમારે શિવામને સંનામના આવી જશે. તો આપણે બસ હવે કાંઈ કામ નથી ને સાંજનું આપણે થોડુંક રાંધવાનું છે, એટલે એ આવે છે તો થોડુંક રાંધવાનું પણ બાકી છે દોસ્તો. હવે અત્યારમાં કાંઈ ડુંગળી સોંપાશે નહીં, એટલે કાલ વારો આવશે. તો અમારા વિડીયો ગમતો હોય તો લાઈક, કમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં, સબસ્ક્રાઈબ પણ કરી દેજો. ઓકે દોસ્તો, બાય.